Vadodara મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સંવિધાન હત્યા દિવસના સ્મરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશમાં લગાવવામાં આવેલા કટોકટીના પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસર પર vadodara શહેરના આજવા રોડ વિસ્તારમાં આવેલા પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહ ખાતે vadodara મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે સંવિધાન હત્યા દિવસના સ્મરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકી સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, vadodara શહેર જિલ્લાના ધારાસભ્યો તથા પાલિકાના હોદ્દેદારો સહિત અનેક ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજથી પચાસ વર્ષ પહેલા ભારત દેશમાં પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ બંધારણની કલમ ત્રણસો બાવનનો ઉપયોગ કરીને તત્કાલીન વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીજી દ્વારા દેશમાં જ્યારે કટોકટી નાખવામાં આવી ત્યારે આને સતત એકવીસ મહિના સુધી ચાલેલી આ સંઘર્ષ યાત્રામાં દેશના લાખોની સંખ્યામાં નાગરિકોને જેલમાં નાખવામાં આવ્યા અને લોકશાહીની ચોથી જાગીર એવા મીડિયાને મીડિયાનો અવાજ કચડી નાખવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવ્યા. નાગરિકોના તમામ મૂળભૂત અધિકારીઓ જ્યારે આંચકી લેવામાં આવ્યા, એવા ગોઝારા દિવસને આજે જ્યારે પચાસ વર્ષ પૂર્ણ થાય છે ત્યારે આખા દેશભરમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર થકી કટોકટીના કાળા દિવસને યાદ કરીને ભવિષ્યમાં કોઈ દિવસ આ ઘટનાનું પુનર ના થાય, પુનરાવર્તન ના થાય તે માટે થઈને બાળકો ખાસ ઉપસ્થિત રહ્યા, તે ખૂબ આનંદની વાત છે. આપના માધ્યમથી આજનો દિવસ એ તમામ નાગરિકો યાદ રાખે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તે માટે આપણે બધા કટિબદ્ધ થઈએ, આ જ પ્રાર્થના.
સંવિધાન હત્યા દિવસ આજથી પચાસ વર્ષ પહેલાં માત્ર પોતાની સત્તા બચાવવા માટે થઈ અને સંવિધાનને તોડી મરોડીને કયા પ્રકારે સમગ્ર દેશની અંદર કટોકટી લાદવામાં આવી હતી અને આ કટોકટીની અંદર સંવિધાનના મૂલ્યોને બચાવવા માટે તત્કાલીન તમામ નેતાઓ કે જેના પણ આપણે કહી શકાય કે રૂટ્સ gujaratથી જ્યારે જોડાયેલા હોય એવા તમામ નેતાઓ અને એમણે સાથે મળી અને આ સંવિધાનને બચાવવા માટેના ત્યારે પ્રયાસ કર્યા. તેઓને જેલમાં પણ મૂકવામાં આવ્યા, તેમના ઉપર યાતનાઓ પણ ગુજારવામાં આવી અને હાલના આપણા વડાપ્રધાન કે જેમણે આ સંવિધાન હત્યા દિવસનું એક આ દિવસ આપ્યો છે, એમણે તત્કાલીન સમયે આરએસએસના પ્રચારક તરીકે પણ ઘરે ઘરે પત્રિકાઓ વહેંચી અને કયા પ્રકારે લોકોને આ બાબતે માહિતગાર કરવાનું જ્યારે કાર્ય કર્યું હતું, ત્યારે આજે સંવિધાનના મૂલ્યોને બચાવવા ખૂબ જ જરૂરી છે. આજે vadodara મહાનગરપાલિકા દ્વારા તમામ યુવાઓ, યુવા મિત્રો, વિદ્યાર્થીઓ અને વડીલોની સમક્ષ આ ઘટનાને યાદ કરી અને સાથે સાથે કેમ વિકસિત ભારત માટે પણ સંવિધાનનું સંરક્ષણ મહત્વપૂર્ણ છે એ બાબતની સમગ્ર મહાનુભાવે વાત મૂકી.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.